પારડી N.K. Desai science and commerce કોલેજમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે પ્રવેશ માર્ગદર્શન સેમિનાર યોજાયો. વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકાર દ્વારા આ વર્ષથી શરૂ થતી ગુજરાત કોમન એડમિશન અંગેની માહિતી અપાઈ. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા ધોરણ 12ના સાયન્સ, કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકાર દ્વારા આ વર્ષથી શરૂ થતી ગુજરાત કોમન એડમિશન અંગેની માહિતી આપતો સેમિનાર યોજાયો હતો, જેમાં પારડી અને વલસાડના વિદ્યાર્થીઓને માતા પિતા જોડાયા હતા. સૌપ્રથમ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ દ્વારા વિવિધ કારકિર્દી અંગે માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ કોલેજ ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર તપનસિંહ પરમાર દ્વારા ગુજરાતની એડમિશન પદ્ધતિ અને તેમાં ફોર્મ કઈ રીતે ભરવાનું રહેશે તે અંગે પ્રોજેક્ટર પર સમજાવ્યું હતું. ત્યારબાદ કોલેજના પ્રાધ્યાપક નીરવ સુરતી અને ખ્યાતિ મોદી દ્વારા સામાન્ય જ્ઞાન માટે ક્વિઝ યોજાઈ હતી. આ સમગ્ર આયોજન પ્રાધ્યાપક દિવ્યાની પટેલ અને આકાંક્ષા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સફળ આયોજન બદલ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ અને સોસાયટીના પ્રમુખ હેમંત દેસાઈ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આપણે સૌ જાણીએ છીએ કે ધોરણ 10 અને 12ની એક્ઝામ પતી ગઈ છે. હવે 10માવાળા માટે તો 11, 12 છે એટલે વાંધો નહીં, પણ 12માના વિદ્યાર્થીઓ 12મા પછી શું, આ સવાલનો જવાબ બધાને પૂછતા હોય છે. હવે કરિયર ગાઈડન્સ તો આજે યુટ્યુબ પર પણ અવેલેબલ છે, પણ મુખ્ય વાત છે કે એડમિશન પ્રોસેસમાં શું બદલાવ આવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે જેને જેઈની એક્ઝામ, ગુજકેટની એક્ઝામ કે નીટની એક્ઝામ આપી, એના માટે બધા જ ઓનલાઈન પોર્ટલ અવેલેબલ છે. પણ સામાન્ય વિદ્યાર્થી જે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, બીબીએ કે બીસીએ જેવા કોર્સિસ કરવા માંગે છે, એમના માટે આ વર્ષે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ, જીસીએએસની શરૂઆત કરવામાં આવી છે. આજરોજ અમારી કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના લાભાર્થે અને પેરેન્ટ્સને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આજે અમે માહિતી આપીએ છીએ કે ગુજરાત કોમન એડમિશન પોર્ટલ કેવી રીતે વર્ક કરે છે, આની અંદર કેવી રીતે ફોર્મ ભરવાનું છે અને વિદ્યાર્થીએ કયા કયા ડોક્યુમેન્ટની કાળજી લેવાની છે અને અપલોડ કરવાના છે. હું આ માધ્યમથી કહેવા માંગીશ, સંકલ્પ ન્યૂઝના માધ્યમથી, કે વિદ્યાર્થીઓ, આપનો મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ હવે તમારે બહુ ચોક્કસ રાખવો પડશે. એ હેક નહીં થાય અને એનો પાસવર્ડ તમારો પ્રોપર હોય એ રીતના તમારે હવે સાચવવાનું છે, કેમ કે આખું એડમિશન પોર્ટલ આખા ગુજરાતનું એક જ થવાનું છે. એમાં મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ પર ઓટીપી આવશે. એ રજિસ્ટ્રેશનના બેઝ પર જ તમારું એડમિશન થવાનું છે. એટલે તમે ઘરની બાજુની કોલેજમાં પણ એડમિશન લેવા માંગતા હો તો પણ તમારે જીસીએએસ પર ફોર્મ ભરવાનું અને એના બેઝ પર એડમિશન મળશે. આની માહિતી આજે અમારી કોલેજ દ્વારા આપવામાં આવી છે. અને આગામી આજે અમે જોયું કે વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સનો રિસ્પોન્સ ખૂબ જ સારો હતો. અમારો હોલ નાનો પડ્યો. હજી અમે આવતા વીકમાં ફરી પ્રોગ્રામ કરીશું અને જે વિદ્યાર્થીઓને માહિતી જોઈતી હોય એ અમે પૂરી પાડવાનો પ્રયત્ન કરવાના છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.